જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા સાથે આપણે આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો આજે અત્યારે સેલ્વી ગોરમાં પૂજા કરવા જવાની છે, તો આપણે જવાનું છે. તો ચાલો, અત્યારે આપણે હવે બધું કામ થઈ ગયું છે અને સેલ્વીને પૂજા કરવા લઈ જવાના છે. મુલાકાત માટે સેલ્વીબા તૈયાર થયા છે. શું રહી છે પૂછો તો કે શું રહે? ફરાળ નથી દેવાનું?
આજે કાંઈ જમવા નથી દેવાનું. ના રે ના.
કાંઈ નથી દેવાનું.
ઘરમાં
સેલ્વીની પૂજવા જાય છે અત્યારે મોરાખત. અમે લોકો અત્યારે સેલ્વીની પૂજા કરાવવા જાય છે, ગોરમાં પૂજા.
હાલો કે સેલ્વી બધાને કે હાલો પૂજવા મારા ભેગા બધાય.
પૂજા કરવા આવ્યા છે સેલ્વી ત્યાં ગોરમાં. દર્શન કરી લેજો.
બેસી જાય, આ બાજુ બેસ, સરસ. પલોઠી વાળી બેસી જા, બેસી જાય, પલોઠી વાળી બેસી જા. બધું કરવા બેસી જા, પલોઠી વાળી બેસી જા, સરસ.
ચાંદલો કર, જો ચાંદલો કર. આ કંકુ જેવા કરે.
શું? ઈ ભલે ને એનો રખાય, હે? હા, આમ જો, પેલા ચાંદલો કરવાનો ગોરમાં ને જો તમારે ગોરમાં.
લે, નાગલા ચાલ. ગોળમાં ચાંદલો કર.
નાગલા સુંદરી ચડાઈ ગયો.
કા? ઓરિયા.
ભીનો કરો બા.
હું
આ પાણી નાખવાનું. થોડુંક નાખજો હાથ.
આને કર ને એને કર ગોળમાં.
દ્યો.
અગરબત્તી નો અડી જાય.
આ એમ બસ.
અહીંયા નહીં, અહીંયા બેટા.
હા, કરે.
હા, લે બસ.
ઊભી થા.
તારા કપાળે કરો.
ઊભી થા.
બસ હવે આમ જો.
બસ.
ચોખા ઓલા કેવા ફૂલડું, આ નાગલો, ચુંદડી, ફૂલ બધું એક પછી એક બધું ચડાવી દે.
આ નાગલા ચડાવ.
પેલા દીવો કર દો કે.
ફૂલ ચડાવ એકદમ, ચડાવી દે ફૂલ.
બાકસ હશે.
આ ઓમ છે મારા ગોરદાદાના દીકરા. બધા ધીરે ધીરે પૂજા કરવા આવે છે.
લાવો ને બાકસ.
સાક્ષીબા મસ્ત લાગો છો સાક્ષીબા.
ઉપર ચડાઈ.
ધ્યાન રાખજો ન તૂટે તો.
હવે નાગલો સરસ ચડાઈ દે.
કેવું સરસ પહેર્યું છે.
હા, એ છે લ્યો.
નાગલો ચડાઈ.
આ કાઢ નાખો, અહીંયા બેહી જાઓ.
પૂજા કરવા આવ્યા છો?
પેલા પૂજા લ્યો ને એને.
પેલા પૂજા લ્યો ને. નાગલા નથી લીધા ને દોરો.
તો તમે ઝવેરા તો નથી લાવ્યા તો હું તો જોઈએ જ કે મને યાદ ન આવ્યું.
પણ મેં લીધેલા પાછા નહીં કા ઈ કે નથી લઈ જવા એટલે પછી.
આ શેમાં નાખવાનું છે?
તો બોલાવે.
સેલ્વી પૂજા કરે છે.
હે રહીશો એમ કે.
ફળ મૂકી દે.
પગે લાગ.
ફળ.
અહીંયા
ફળ અહીંયા મૂકી દે. અહીં મૂકી દે.
વેફર ન ખાય. એને ખવડાવતા જ નથી એવું શીખવું. તો હા, બીજી ખાય. જેમ નથી બધા વેફર વાળા.
એ બધું અહીંયા મૂકી દે.
ઈ તો વેફર તો ખાય.
એટલે પૈસા લઈ લેજે, એટલે પછી ગોરદાદાને આપવાના હોય દક્ષિણા.
કોઈના વખાણ કર્યા દેવા નથી.
હવે પગે લાગી લે. પગે લાગી લે. અહીં અહીં મૂકી દે, પ્રસાદી કહેવાય, મૂકી દે.
જુવારા લઈ લો બેટા, તમારી પાસે.
બેહી જા, અહીંયા બેહી જા.
હાથમાં બે પાણી લઈ લો.
હાથમાં પાણી લઈ લે.
ઓલા બેન ને કે લઈ લો. દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, કુલ દેવતાભ્યો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, વરેણ્ય દેવતાભ્યો નમઃ, લક્ષ્મીનારાયણભ્યો નમઃ, ઉમે મહેશ્વરાભ્યો નમઃ, શશીપુંદ્રાભ્યો નમઃ, માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો નમઃ, સર્વબ્રાહ્મણેભ્યો નમઃ, અંક્રમણ પ્રધાન દેવતાભ્યો નમઃ, સુખદેશ્વર કપિલ લોકસ્કરણ લંબોદરાય વિષ્ણુ વિનાયક ધૂમકેતુ બાલચંદ્ર દયાનંદ વાસી નામ ચ પંચારભ્ય વિદ્યારંભે વિવાહ પ્રવેશ સંકટે સેવ વિઘ્ન તસ્ય જાયતે શુકંપન દેવતા શશિવર્ણ ચતુર્ભુજ પ્રસન્ન વંદન જાયતે સર્વ વિઘ્નો શાયતે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
પાણી લેજો.
બે ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ દાવ. ત્રણ વખત ઓમ વિષ્ણુ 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 શ્રી મા ભગવતો મહાપુરુષ.
જરા જરા નાખજે બસ. પગે લાગી લેજો.
તમે લોટો લઈ લો અને પ્રદક્ષિણા કરી દાવ. નાખજો.
પાણી વધારવાનું હો પાછું.
આગો આગો નાખો તો ઘાસલામાં લાંબો કરો.
ફટાફટ.
પૂરું કરી દે.
ભર દે કાજલ, છે ભર દે.
જરા જરા નાખ.
એમ નહીં પકડાય.
સેલ્વી પ્રદક્ષિણા ફરે છે.
અરે આ ઓલું
આમ તો જરા જરા નાખ.
પવનના જગતુંય નથી.
લાવો.
પેલા જે જે કર જો, આ ભાભી ફોટો પાડે જો.
હવે આ બેહી જાય, આ કરતા બેહી જાય.
ચાલો નહીં.
આ લે, આમ તો હામું જો, હામું જો પેલા.
થઈ ગઈ ને પૂજા? હવે પગે લાગી લ્યો બધા ગોરમન.
ચાલો, બેજે નીચે પગે લાગી.
હાથ જોર કરાવી ઈ ભલ પડ્યું એમને.
જો સાક્ષી બા, સાક્ષી બા.
નવેરા લઈ લે ને પાણી કરશે લઈ લે. નવેરા ને પાણી કરશે. હું સામે બેહી જાવ બે જણા. જો અહીંયા અહીંયા.
તો પૂજા થઈ ગઈ છે અને હવે અમે ઘરે જાય છીએ. આપણે પગ લૂછણિયું જાતે બનાવ્યું છે. પાછળ જે બાચકી હોય ને એનું ચોંટાડીને પછી ઉપર કોથરાના બધા દોરા કાઢી અને પછી આ રીતે આપણે પગલૂછણિયું બનાવ્યું છે. આપણે આખો વિડીયો ક્યારેક શેર કરશું તમારી સાથે, વેસ્ટમાંથી બેસ્ટ પગલૂછણિયું કઈ રીતે બને. તો દેખાવમાં પણ સરસ લાગે છે, તમે જોઈ શકો છો. તો આપણે એકવાર વિડીયો એવો શેર કરશું. તો આજનો આપણો દિવસ સરસ રહ્યો, કારણ કે ગોરમાના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા, મૈત્રવી પૂજા કરવા ગઈ હતી, સેલવી પૂજા કરવા ગઈ હતી અને આપણે હારે ગયા હતા, મજા આવી, લોકોની મજા આવી, તૈયાર થયા હતા સરસ. જે આપણો ભારતીય પરંપરા રીતે તૈયાર થયા હતા એ લોકો, સરસ લાગે. દીકરીઓ જ્યારે ખરેખર સાડી કે ચણિયા ચોળીને એવું પહેરતા હોય ને ત્યારે બહુ સરસ લાગતા હોય, એટલે એ એમ વાલા જેવા લાગે. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું, કારણ કે વ્લોગ પછી બહુ લાંબા થઈ જાય છે. એટલે નેક્સ્ટ કાલે પાછી આપણે મળશું અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.